નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે આપણે વાત કરીશું બાર બીજના ધણી એટલે કે રામદેવ પીરની. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. આ 9 દિવસ એટલે તો રામાપીરની વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર. રામદેવ પીરના પરચાઓ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મજાદર ગામે ધના ભગત કે જેઓ પ્રજાપતિ હતા એમણે પણ અનુભવ્યા હતા. ધના ભગત નજીકની રેલવેની ઘૂમટીમાં નોકરી કરતા હતા. પગે અપંગ હોવાના કારણે ફરજ બજાવવામાં તેમને ઘણીવાર અગવડ પડતી, પણ લાચાર બનીને સાચવીને એ ફરજ બજાવતા રહ્યા. એમની ફરજ દરમિયાન એકવાર ચમત્કાર થયો. રામદેવ પીરે એમને દર્શન દીધા. થોડીવારમાં સામેથી ગાડી આવતી દેખાઈ. ફરજ ચૂકાઈ જશે અને અકસ્માત સર્જાશે એવા ભયને કારણે ધના ભગત દોડ્યા ત્યારે પોતે પગે અપંગ છે એટલે દોડી શકાશે નહીં એનો ખ્યાલ ન રહ્યો. એ તો દોડ્યા એવો જ ચમત્કાર થયો, એમના પગ સાજા થઈ ગયા. આ ધના ભગતને રામાપીરના બ્રાહ્મણ સ્વરૂપે દર્શન થયા અને તેમણે રણુજાની જાત્રાએ જવા કહ્યું. જાત્રાએ જવાના પોતાના પ્રતિકૂળ સંજોગોની ધના ભગતે વાત કરી. તેના જવાબરૂપે તેમને રાણી છાપના 250 રૂપિયા જમીનમાંથી પ્રાપ્ત થયા અને સાધુનું રૂપ લઈ અને ભગવાને તેમને ખભે કર્યા અને રણુજાની જાત્રા કરાવી. ત્યાંથી એક ઘોડો લઈ ધના ભગત પાછા ફર્યા ત્યારે એ ઘોડો 5 દિવસ ઘૂમટીએ રાખ્યો. ત્યાં ચમત્કાર સર્જાયો. ત્યાંના ઝાડ ઉપર જેટલા પાન એટલા દીવા થયા અને એ દીવા 1.25 કલાક લગી પ્રકાશિત જ રહ્યા. રણુજાની જાત્રા કરીને અને આવા ચમત્કારોના દર્શન કરીને ધના ભગતના જીવનમાં જબરજસ્ત પરિવર્તન આવી ગયું અને ધના ભગત નોકરી છોડીને મજાદર ગામના રામદેવ પીરના મંદિરે સેવામાં લાગી ગયા. મજાદર ગામે આવેલ રામદેવ પીરનું મંદિર અત્યંત ભવ્ય છે, જે 250 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે. રાજસ્થાનમાં આવેલ રણુજાના રાજા અજમલજીને એક પણ સંતાન નહોતું. આમને આમ વર્ષો વીતી જશે એ વાત એમને અને એમની રાણી મિનલદેને કોરી ખાતી હતી. એક દિવસ ભક્તિ કરતા આ વાત એમણે પ્રભુ સમક્ષ મૂકી અને આકાશવાણી થઈ કે તારે ત્યાં અવતારી પુરુષ જન્મ લેશે. એ પછીના 9 જ માસમાં માતા મિનલદેની કુખે રામદેવ પીરનો જન્મ થયો. આ રામદેવ મોટો થતો ગયો તેમ તેમ એ અનેક દુઃખીઓના દુઃખ ભાંગતો ગયો. પરોપકારી જીવ બની અને સમાજના દરેક વર્ગને મદદે પહોંચાડવા લાગ્યો. ગામના લોકોને ત્યાં રામદેવમાં કોઈ અજબ શક્તિ છે એવા દર્શન થવા લાગ્યા.
જાત્રાએ જતા વાણિયાનો માલ લૂંટી ચોર તેને મારી ભાગી ગયા ત્યારે વાણિયાની પત્નીની વહારે રામદેવજી ઘોડે ચડીને આવી પહોંચ્યા. વાણિયાને જીવતો કર્યો અને ચોરના આખા શરીરે કોઢ થઈ ગયો. ચોરાયેલો માલ વાણિયાને પાછો મળી ગયો. આવા અનેક ચમત્કારો સર્જાતા રામદેવને સૌ રામદેવ પીર તરીકે ઈશ્વર અવતાર સ્વરૂપે ઓળખવા લાગ્યા. જીવનમાં અનેક ચમત્કારો સર્જીને લોકોના દુઃખમાં મદદરૂપ થનારા રામદેવ પીરને સમાધિ લેવાનો સમય આવ્યો ત્યારે એમના માતા પિતા અજમલજી અને મિનલદેને સ્વપ્ન આવ્યું. એકદમ સફાળા તેઓ જાગી ગયા. ઝબકીને જોયું ત્યારે રામદેવજી તેમના પલંગ પાસે દોડી આવ્યા અને માતા પિતાને જણાવ્યું કે તમે જે જોયું તે સપનું આવ્યું છે, પણ તે સપનું નથી, પણ એ સત્ય છે. હવે મારો જીવનકાળ પૂરો થવા આવ્યો છે. હું સમાધિ લઈ નિર્વાણ પદ પામવા ઈચ્છું છું. આ વિધિનું નિર્માણ છે. સંવત 1515ના ભાદરવા મહિનાની અજવાળી બીજ હતી. તે વેળાએ દરબારગઢમાં પાટોત્સવનો આરંભ થયો. 5 દિવસ પછી ભાદરવા સુદ સાતમની રાત્રે અજમલજી અને મિલરદેને સપનું આવ્યું. એ પછીના 2 જ દિવસ પછી ભાદરવા સુદ નોમની સવારે પ્રભાતે દરબારગઢના દ્વારે શરણાઈ અને ચોઘડિયા વાગવા લાગ્યા. રણુજામાં હર્ષ અને શોકનું મિશ્ર વાતાવરણ છવાઈ ગયું. ગામના અને આસપાસના ગામના લોકો દરબારગઢમાં આવી ગયા અને ભારે હૈયે રામદેવજીને પુષ્પોથી વધાવીને ચોકમાં રોપેલા ધોળા નેજાને વંદના કરી જય જયકારથી વાતાવરણને ગજાવવા લાગ્યા. અને એ દિવસે વિશાળ ગ્રામજનો, સગા સ્નેહીઓની હાજરીમાં વાજતે ગાજતે રામદેવજીએ સમાધિ લઈ લીધી. એમની સાથે એમના પરમ સેવિકા ડાલીબાઈએ પણ સમાધિ લઈ લીધી. મજાદર ગામે આ બંનેના મંદિરો છે. તેમાં રામદેવપીરના મંદિરે પહેલાં દર મહિને મેળો ભરાતો. હાલ દર વર્ષે ભાદરવા સુદ નોમથી બારસ સુધી મેળો ભરાય છે, જેમાં દરેક જ્ઞાતિના ભાવિકો રામદેવપીરના દર્શનાર્થે મોટી સંખ્યામાં ઉમટે છે. શ્રદ્ધાળુઓ બાધા માનતા પૂરી થતાં ઝુમ્મર અને ઘોડા ચડાવે છે. મજાદર આવવા માટે બસની વ્યવસ્થા છે. આ ચમત્કારિક અવતારી પુરુષના ગુણગાન ભાવિકો રસ તરબોળ બનીને હેલા તરીકે ગાઈ રહ્યા છે. બોલો શ્રી રામદેવજી મહારાજ કી જય. બોલો રામા પીરની જય. બોલો અલખધણીની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.